એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડી સાત આઠડે આઠ નવ મીંડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ

ત્રગડે છગડે ત્રગડે ત્રગડે સાતડે આઠડે ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન ઓગણ પાંચડે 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 સાતડે આઠડે નવડે છગડે છગડે એકડે છગડે બગડે છગડે ત્રગડે ત્રેસા

સાતડે સાતડે આઠડે અઠોતેર નવડે અઠડે આઠડે મીંડે એસી આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાંચે પંચ્યાસી છકડે છ્યાસી સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મીડે નેવું નવડે એકડે એકાણું નવડે બગડે બાણું ચોગડે ચોરાણું પંચાણું છગડે છન્નુ નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠાણું બે નવડા નવ્વાણું એકડો ને બે મીંડા સો